એ જ રીતે બધા વ્રજવાસીઓને લઈ અને ભગવાન જે છે એ બધા નીકળ્યા છે. મથુરાના નગરમાં જાય છે અને આ બધાના સજ્જ ધજ્જ વસ્ત્રો જોયા કે લાલા આવા વસ્ત્રો આપણને જો પહેરવા મળી જાય તો આનંદ થઈ જાય. લાલો કે આનંદ કરાવવા તો આવ્યો છું, ચલો બધાને વસ્ત્રો અપાવી દઉં. સીધા બધા ધોબી ઘાટ ઉપર ગયા. ધોબી ઘાટ ઉપર ગયા ત્યારે તો રાજા કંસના ધોબીઓ, હવે કંસ મહારાજ એવા હોય તો એમના ધોબીમાં કેવો પાવર હોય વિચાર કરો. હવે એમને જઈને બધા વ્રજ બાળકો સાથે ભગવાને કીધું કે ભાઈ આ બધા વસ્ત્રો અમને આપો, અમારે પહેરવા છે. તો બધા ધોબીઓ કે આ વસ્ત્રો તમને થોડા મળે, ક્યાંથી આવ્યા છો બધા વ્રજવાસીઓ, નીકળો અહીંયાથી, આ તો કંસ મહારાજનો ધોબી ઘાટ છે ને આ બધા ચમક દમકવાળા મોઘા મોઘા વસ્ત્રો બધા મહારાજના અને મહારાજના સેવકોના છે. કૃષ્ણ ભગવાન કે તારા મહારાજની એસી કી તેસી એમ કરીને એક થપાટ જ્યાં ધોબીને મારી તો ધોબી તો ત્યાં ને ત્યાં નીચો પડી ગયો. અને બધા વ્રજવાસીઓ છે કે મારો મારો એમ કરીને જ્યાં જ્યાં જેટલા પણ સેવકો હતા એ બધાની પાછળ જ્યાં ગોપ ટોળી તૂટી પડી ત્યાં તો સૈનિકો અને બધા જેટલા ધોબી કપડાં ધોતા હતા એ બધા જાય જાય ત્યાંથી બધા નાસી ભાગ્યા. અને જેટલા પણ કપડાં જ્યાં હતા બધા ખોલીને જેને જે ફાવે ને જે અનુકૂળ લાગે એવા વસ્ત્રો બધાએ ધારણ કરી લીધા. હવે કૃષ્ણ ભગવાન અને બલરામજી આગળ અને આખી ટોળી ભગવાનની પાછળ. જ્યાં આમ નગરમાં જાય તો બધા એમને જોતા જ રહે, કારણ કે બધાને વસ્ત્રો કોઈને ટૂંકા છે, કોઈને લાંબા વસ્ત્રો છે, અને ચારે બાજુ પેલા જે લાંબા વસ્ત્રો હોય એનાથી બધા ઢસેડાતા ઢસેડાતા વસ્ત્રો જતા હોય છે, બધી ધૂળની રેતી પણ લેતા લેતા જતા હોય. એટલે બધાએ વ્રજવાસીઓએ પૂછ્યું કે લાલા, કે શું કે આ બધા વસ્ત્રો તો આપણે પહેર્યા પણ બધા કોઈને લાંબા પડે છે, કોઈને ટૂંકા પડે છે, હરખા માપના નથી, એટલે આપણે હારા લાગતા નથી, આ બધા જોઈને હસે છે આપણને. લાલો કે એની વ્યવસ્થા કરીએ, ચલો આગળ. તે આગળ ગયા તો આગળ જે હતા જોયું એમને તો ત્યાં આગળ દરજી હતા, એ દરજી બધા સીવણ કામ કરતા હતા. ભગવાનની ટોળી જોઈ અને દરજી બધા ઊભા થઈ ગયા. દરજીએ ભગવાનને નમસ્કાર કર્યા અને ખબર પડી કે ભાઈ આ તો કૃષ્ણ પરમાત્મા છે. આ તો કંસ મહારાજે જે બોલાવવા માટે મોકલ્યા હતા એ આ કૃષ્ણ અને બલરામજી આવ્યા છે. તો દરજી વિનમ્રથી ભગવાનને પ્રાર્થના કરે છે, બોલે છે કે આવો આવો પ્રભુ, તમારી શું સેવા કરું? એટલે કૃષ્ણ ભગવાને કીધું કે આ બધા મારા મિત્રો છે, એમના બધા વસ્ત્રો અસ્તવ્યસ્ત છે, એટલે એમના માપના પ્રમાણમાં બધા વસ્ત્રો તમે સીવી દો.
દરજી કે હાલ જ ભગવાન, એમાં કોઈ વાર જ નહીં. તરત જ બધા જેટલા પણ બીજા દરજી હતા એમને, પ્રધાન દરજી હતા એમને આજ્ઞા કરી દીધી કે ભાઈ આ બધાનું માપ લઈ લો. અને માપ લઈને બધા વસ્ત્રો જે ઉતારીને કટિંગ કરીને એમના માપના એવા સુંદર મજાના સીવી દીધા. બધાને આનંદ આવી ગયો. આમ બધા વ્રજવાસીઓ આમ રાજકુમાર જેવા લાગતા હોય એવા શોભવા લાગ્યા બધા. બધા વ્રજવાસીઓ કે લાલા તે તો મોજ કરાવી દીધી, હવે મજા આવી ગઈ, આમ લાગીએ છીએ હવે આમ. બસ કે શું ચિંતા કરો છો ત્યારે. પછી દરજી મહારાજને પૂછ્યું કૃષ્ણ ભગવાને, દરજીને પૂછ્યું કે ભાઈ તમે આ જે તમે કાર્ય કર્યું તો એ મફત કરાવાય નહીં, એનું શુલ્ક આપવું પડે, તો બોલો આનું શું શુલ્ક આપીએ તમને? તો દરજી કે અમારે કંઈ શુલ્ક જોઈતું નથી ભગવાન, અમને તો તમારી સેવા કરવાનો લાભ મળ્યો ને એટલે અમને તો આનંદ આનંદ થઈ ગયો કે અમે તમારી સેવા કરી શક્યા. તો ભગવાને વરદાન આપી દીધું દરજીઓને, જાઓ તમે જીવો ત્યાં સુધી સીવો તમ તાર, કે ખૂબ આનંદ કરો. એટલે જોજો દર-, દરજીનો ધંધો ખૂબ ફૂલ્યો ફાલ્યો. ભગવાન કૃષ્ણનું એવું વરદાન મળી ગયું છે કે અત્યારે કપડાં કરતાં સિલાઈ મોંઘી થઈ જાય છે, બોલો. પણ ભગવાન કૃષ્ણનું વરદાન છે.